નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આજના આ વિડીયોની અંદર આપણે કપાસ બજારની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, જેમાં આજે કપાસના ભાવમાં કેવી સ્થિતિ, કપાસના ભાવ આજે વધ્યા કે ઘટ્યા, સાથે જ આજે બજારની સ્થિતિ કેવી અને આગામી સમયમાં બજારમાં શું સ્થિતિ જોવા મળી શકે તેની સંપૂર્ણ માહિતી મેળવશું. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસના એમસીએક્સ ન્યુયોર્ક કોટન વાયદા ઉપરથી વિડીયોની શરૂઆત કરીએ. તો હાલ અત્યારે એમસીએક્સ વાયદો તેની સપાટી ઉપર 52,900 રૂપિયાની સપાટી ઉપર બંધ છે. હવે ડિસેમ્બર વાયદાની અંદર એમસીએક્સ વાયદો ખુલે તેવા સમાચાર મળી રહ્યા છે. ત્યારે ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક ડિસેમ્બર વાયદો આજે 45,685 રૂપિયાની સપાટી ઉપર જોવા મળી રહ્યો છે. તે આગામી સમયે વધીને 46,519 રૂપિયાની સપાટીએ જોવા મળવાની ધારણા છે. હવે આપણે વાત કરીએ તો હાલ અત્યારે કપાસના ભાવમાં પણ તેની ક્વોલિટી મુજબ આવકો વધતા બજારમાં ધીમી ગતિએ ઘસારો જોવા મળી રહ્યો છે અને સાથે જ માવઠાના કારણે પણ જે નુકસાની કપા આવી રહ્યો છે તેથી પણ બજાર ઘસાય છે તેમ કહી શકાય. હાલ આજે બોટાદની અંદર માત્ર એક માર્કેટમાં 50,000 મણ કપાસ ઠલવાયો હતો. ત્યારે ગુજરાતભરની વાત કરીએ તો ગુજરાતભરમાં 1,61,565 મણ કપાસ ઠલવાયાના સમાચાર મળી રહ્યા છે. ત્યારે હવે આપણે કપાસના ભાવની વાત કરીએ તો હાલ કપાસના ભાવ પણ તેની ક્વોલિટી મુજબ સામાન્ય સ્થિરતા સાથે ચાલી રહ્યા છે. જો કે આવકો વધી છે, પરંતુ આજે બજારમાં કોઈ તેજી મંદી જોવા નથી મળી. આજે બજારની વાત કરીએ તો સરેરાશ ભાવ આજે 1300થી લઈને જેવી ક્વોલિટી પ્રમાણે કપાસના ભાવ 1570 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા, જેમાં સૌથી ઊંચો ભાવ આજે જામનગરની અંદર 1645 રૂપિયા સુધીનો જોવા મળ્યો હતો. ત્યારે હવે આગામી સમયમાં કપાસના બજારમાં કેવી સ્થિતિ જોવા મળી શકે તેની વાત કરીએ તો કપાસના બજારમાં હાલ અત્યારે માવઠાના કારણે કપાસમાં ક્વોલિટી ખરાબ આવવાના કારણે અત્યારે બજાર સ્થિર છે, પરંતુ જ્યારે સારી ક્વોલિટીનો કપાસ આવશે એટલે બજારમાં હજી પણ સુધારાની ધારણાઓ હાલ દેખાય છે અને સુધારો થશે પણ, કારણ કે આ વર્ષે કપાસનું ઉત્પાદન 15 વર્ષની તળિયે સપાટીએ પહોંચવાની ધારણા હાલ કપાસના નિષ્ણાંતો વ્યક્ત કરતા હતા. ત્યારે આ વર્ષે ચીનની અંદર સારું રહેવાના કારણે રૂનું ઉત્પાદન થોડું વધી શકે. બાકીના અમેરિકા, બાંગ્લાદેશ અને ભારત, પાકિસ્તાન જેવા દેશોની અંદર આ વર્ષે રૂનું ઉત્પાદન ઘટવાની શક્યતાઓ વ્યક્ત હતી. સાથે જ એનસીડીએક્સ ઉપર કપાસના વાયદામાં હવે હલચલ થવાની ધારણાઓ છે, પરંતુ વાયદો ખુલતાની સાથે એક સામટો ઉછાળો મારશે તેવી શક્યતાઓ હાલ વ્યક્ત થઈ રહી છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.